હવામાન નિષ્ણાંત જયપ્રકાશ માઢકે ગુજરાતમાં આગામી દિવસો માટે ભારે વરસાદની આગાહી કરી છે તેમના જણાવ્યા અનુસાર બંગાળની ખાડીમાં એક નવી સિસ્ટમ સક્રિય થઈ છે જેના કારણે ઓગસ્ટના અંત સુધી ગુજરાતમાં સારો વરસાદ વરસશે આ સમયગાળા દરમિયાન ખાસ કરીને ઉત્તર ગુજરાત મધ્ય ગુજરાત દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્ર કચ્છના કેટલાક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ પડવાની સંભાવના છે આ ઉપરાંત દેશના તટીય પ્રદેશો મુંબઈ હિમાચલ પ્રદેશ અને ઉત્તરાખંડમાં પણ ભારે વરસાદ પડશે ઉત્તર પૂર્વીય મધ્યપ્રદેશ ઉપર એક નિમ્ન દબાવનું ક્ષેત્ર છે ઉત્તર પશ્ચિમી ઉત્તર પ્રદેશ ઉપર એક સર્ક્યુલેશન છે ઉત્તર પૂર્વીય મધ્યપ્રદેશ ઉપર એક લો પ્રેશર છે ઉત્તર પશ્ચિમી મધ્યપ્રદેશ આસપાસ એક સર્ક્યુલેશન છે અને મોન્સૂન ટ્રફ સામાન્ય પોઝિશનની આસપાસ છે અને આ ટ્રફ રાજસ્થાનના ગંગાનગર જયપુર ગ્વાલિયર થઈને

તે સિસ્ટમ આગળ વધીને પશ્ચિમી મધ્યપ્રદેશ અને પૂર્વ રાજસ્થાન ઉપર પહોંચશે જોકે ત્યારે તે થોડું નબળું પડશે પણ તે મોન્સૂન ટ્રફ સાથે કનેક્ટેડ હોય અરબસાગર અને બંગાળની ખાડીની હવાઓ અહીં પહોંચી જશે હવામાનની આવી પરિસ્થિતિઓમાં આવતી ત્રીસ ઓગસ્ટ કે પહેલી સપ્ટેમ્બર સુધી ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદનો યોગ ચાલુ રહેવાની અને રાજસ્થાનમાં છવ્વીસ ઓગસ્ટ સુધી

વેરી હેવી જ્યારે ઉત્તરાખંડ અને હિમાચલમાં ભારેસ્લાઇડની અઠ્યાવીસ ઓગસ્ટે પણ ગુજરાતમાં હેવી રેઇનફોલ જોવા મળશે જ્યારે સત્યાવીસ ઓગસ્ટથી રાજસ્થાનમાં વરસાદનું પ્રમાણ થોડું ઘટીને માત્ર ભારે વર્ષા જોવા મળશે જ્યારે અઠ્યાવીસ તારીખે મહારાષ્ટ્રના ભીતરી ભાગો હિમાચલ અને ઉત્તરાખંડમાં પણ ભારે વરસાદ જોવા મળશે જ્યારે ઓગણત્રીસ ઓગસ્ટે ગુજરાત મધ્યપ્રદેશ છત્તીસગઢ હિમાચલ અને ઉત્તરાખંડમાં ભારે વરસાદ તથા તટીય મહારાષ્ટ્રના ભીતરી ભાગો તટીય કેરાલા અને કર્ણાટકના અંદરની ભાગોમાં પણ હેવી રેઇન જોવા મળશે